અઠ્ઠાવીસ વર્ષની લાંબી પ્રતીક્ષાનો અંત, નનુમિયા નાળાથી લાલવાડી સુધીના નવનિર્મિત માર્ગનું લોકાર્પણ. ભરૂચ શહેરના વોર્ડ નંબર નવ અને દસને જોડતા મહત્વના માર્ગ એવા નનુમિયા નાળાથી લાલવાડી સુધીના નવનિર્મિત આરસીસી ટ્રીમિક્સ રોડનું ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. છેલ્લા અઠ્ઠાવીસ વર્ષથી બિસ્માર હાલતમાં રહેલા આ માર્ગનું ત્રેતાલીસ લાખથી વધુના ખર્ચે નવીનીકરણ થતાં સ્થાનિક રહીશો અને વેપારીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. લાંબા સમયની સમસ્યાનો ઉકેલ આવતા સમગ્ર વિસ્તારમાં દિવાળી જેવો માહોલ સર્જાયો હતો. સ્થાનિકો દ્વારા ફટાકડા ફોડીને અને પુષ્પવર્ષા કરીને ધારાસભ્ય અને નગરપાલિકાના પદાધિકારીઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ, વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદ તેમજ નગરસેવકો સલીમ અમદાવાદી અને હેમેન્દ્ર કોઠીવાળા ઉપસ્થિત રહ્યા હતા. લોકાર્પણ પ્રસંગે ધારાસભ્યએ જણાવ્યું હતું કે, વિસ્તારના લોકોની રજૂઆતને ધ્યાને રાખીને ગુણવત્તાયુક્ત માર્ગનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેનાથી વાહનચાલકો અને રહીશોને વર્ષોની હાલાકીમાંથી મુક્તિ મળશે. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્થાનિક વેપારીઓ અને રહીશોએ હાજર રહીને પાલિકાના આ વિકાસલક્ષી કાર્યને વધાવ્યું હતું.
આજે વોર્ડ નંબર નવ અને દસને જોડતો ગાંધી બજાર લાલવાડી વિસ્તારમાં સીસી રોડનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. અંદાજિત તેતાલીસ લાખ સિત્તેર હજાર રૂપિયાના ખર્ચે આ માર્ગ તૈયાર થયો છે. મોટો વેપારી વર્ગ આ વિસ્તાર સાથે જોડાયેલો છે. એમના કહેવા પ્રમાણે છેલ્લા અઠ્યાવીસ વર્ષ પછી આ પ્રકારની સુવિધા સાથેનો પહોળો રોડ બનાવવામાં આવ્યો છે. એમના ચહેરા ઉપર ખુશી એ જ અમારા બધા લોકોનો સંતોષ છે. અત્યારે એમણે સ્થાનિક સ્ટ્રીટ લાઇટના કારણે રાત્રિના કેટલાક બનાવો બને છે એની રજૂઆત કરી છે. જીબીના વાયરોની ચર્ચા કરી છે, જેના કારણે ભવિષ્યમાં કોઈ અકસ્માત થઈ શકે. થોડી સ્થાનિક સફાઈના પ્રશ્નોની પણ રજૂઆત કરી છે. આ બધા પ્રશ્નો આગામી દસેક દિવસમાં એનું નિરાકરણ લાવવાની પણ ખાતરી આપી છે અને એ થઈ જ જશે. એની જાહેરમાં અહીંના વેપારીઓની સમક્ષ હું વાત કરું છું. ભરૂચ નગરપાલિકાએ આ રસ્તો બનાવીને આ વિસ્તારના બંને વોર્ડના નાગરિકો માટે ખૂબ મોટી સુવિધા ઊભી કરી છે. નગરપાલિકાને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છે. આ વિસ્તારના સામાજિક આગેવાનો, વેપારીઓ, વોર્ડ નંબર નવ અને દસના નગરપાલિકાના તમામ સભ્યો અને રાજકીય આગેવાનોની પણ વ્યાપક રજૂઆતો આ રસ્તાના મુદ્દે હતી, એ પણ આજે પૂર્ણ થઈ છે. Thank you.